આપણા બધાના ઘરમાં રોટલીનો લોટ આ રીતે વારંવાર વધી જતો હોય છે અને તેનો ઉપયોગ આપણે કોઈને કોઈ રીતે કરતા જ હોઈએ છીએ. આજે આ રોટલીના વધેલા લોટમાંથી તમારી સાથે એકદમ નવો નાસ્તાની રેસીપી શેર કરીશ. રોટલીનો લોટ આ રીતે થોડો સોફ્ટ હોય છે. આજનો નાસ્તો બનાવવા માટે આપણે લોટ થોડો કઠણ જોશે. તેના માટે કાથરોટમાં લોટને લઈ લેશું અને તેમાં થોડો આ રીતે ઘઉંનો કોરો લોટ ઉમેરી દેશું અને લોટને એકદમ સારી રીતના મસળી લેશું, જેથી કરી અને રોટલીનો લોટ છે તે થોડો કઠણ થઈ જશે. ઢીલા લોટમાંથી આપણે નાસ્તો બનાવવાનો નથી. એક મિનિટની અંદર લોટ આ રીતે એકદમ સરસ કઠણ થઈ ગયો છે. હવે તેમાં 2 ટીપા જેટલું તેલ ઉમેરી દેશું અને ફરી પાછો એક વખત લોટને આપણે મસળી લેશું. આ નાસ્તો બનાવવામાં આ સ્ટેપ ખાસ કરવાનો છે. લોટને કઠણ કરી અને પછી જ તેનો ઉપયોગ કરવાનો છે, નહીંતર નાસ્તો આપણો પાણીમાં તરત જ છૂટો પડી જશે. તો હવે તમે જોઈ શકશો લોટ એકદમ સરસ કઠણ તૈયાર થઈ ગયો છે. લોટમાંથી આ રીતે નાના નાના લુવા તૈયાર કરી લેશું. આ રીતે એક સેજ એવો લોટ હાથમાં લઈ અને આપણે લુવાને તૈયાર કરવાના છે. વધારે મોટા લુવા બિલકુલ તૈયાર નથી કરવાના. એકદમ નાનકડી સોપારી હોય એ સાઇઝના આપણે બધા લુવા તૈયાર કરી લેશું અને તેને હાથેથી આ રીતે શેપ આપી દેશું. તો થોડા થોડા લુવા આ રીતે તૈયાર કરતું જવાનું અને નાસ્તો બનાવી તૈયાર કરી લેશું. તેના માટે સૌથી પહેલાં આપણે આ રીતે એક ફોક લઈ લેશું અને તૈયાર કરેલો લુવો તેની ઉપર રાખી અને આંગળીની મદદથી આ રીતે તેને ફેલાવી દેવાનું છે. ફોકની ઉપર આ રીતે એકદમ સરસ હળવા હાથે દબાવતા જઈ અને લોટને ફેલાવી દેવાનો. જે રીતે વિડીયોમાં બતાવેલું છે એ મુજબ કરવાનું છે. ત્યાર પછી આંગળીને ઉપરથી લઈ નીચેની સાઈડ આ રીતે ફેરવવાની છે. તો તમે જોઈ શકશો લોટમાંથી એકદમ સરસ પાસ્તાનો શેપ બની અને તૈયાર થઈ જશે. હવે બાકી બધા જ લુવાને આપણે એ રીતે એક એક કરી અને ફોકની ઉપર રાખતા જશું અને હળવા હાથે આંગળીથી આ રીતે લોટને દબાવતું જવાનું અને ફોકમાં આ રીતે એકદમ સરસ પાતળો એવો ફેલાવી દેવાનો. અહીં એકદમ વધારે નાસ્તો જાડો બનાવવાનો નથી. ત્યાર પછી આંગળીની મદદથી આ રીતે પાછળની સાઈડ લોટને ખેંચતા જઈ અને આપણે તેને પાસ્તાનો શેપ આપી દેશું. તો તમે જોઈ શકશો કેટલી સહેલાઈથી આપણા રોટલીના લોટમાંથી પાસ્તા બની અને તૈયાર થઈ જશે. બાળકોને તમે આ રીતે ઘઉંના લોટના પાસ્તા ખવડાવશો એટલે બાળકો બજારના પાસ્તા ભૂલી જશે. બધાના બાળકોને મેગી અને પાસ્તા જેવી વસ્તુ ખૂબ જ પસંદ હોય છે. બજારમાં પેકેટમાં મળતા પાસ્તા ખૂબ જ અનહેલ્ધી હોય છે, તે બાળકોના સ્વાસ્થ્યને ખૂબ જ નુકસાન કરે છે. તો તેના બદલે આપણે તેને આ રીતે ઘરે બનાવી અને પાસ્તા ખવડાવી શકીએ છીએ. આ ઘઉંના લોટના પાસ્તા એકદમ હેલ્ધી છે.
ફોકને આ રીતે ઊંધો રાખી અને પણ પાસ્તા તૈયાર કરી શકાય છે. તમને આગળ કે પાછળ બંને બાજુમાંથી જે રીતે ફોકમાંથી પાસ્તા તૈયાર કરવાનું પસંદ હોય અથવા તમને જે રીતે ફાવે એ રીતે પાસ્તા તૈયાર કરી લેવાના. હજુ પણ તમને એક બનાવીને બતાવું છું. લોટને આ રીતે એકદમ સરસ પાતળો એવો ફેલાવી દેવાનો અને આંગળીની મદદથી લોટને પાછળની સાઈડ ખેંચતું જવાનું, તો માત્ર થોડીક જ સેકન્ડમાં આપણા પાસ્તા બનીને તૈયાર થઈ જશે. હવે બધા જ પાસ્તાને મેં આ રીતે શેપ આપી દીધો છે. 5થી 7 મિનિટ સુધી આ પાસ્તાને પંખા નીચે આપણે થોડી વાર માટે સુકાવા દેવાના. ત્યાં સુધીમાં એક પેનમાં અડધો લીટર જેટલું પાણી ગરમ કરવા રાખી દેશું. અડધી ચમચી તેમાં મીઠું અને 1 ચમચી તેલ ઉમેરી દેશું અને પાણી એકદમ સરસ ઉકળી જાય ત્યાં સુધી તેને થવા દેશું. તેલ ચોક્કસથી ઉમેરવાનું, જેથી પાસ્તા ઉકળતી સમયે સામસામે ચોંટશે નહીં. હવે પાણી એકદમ સરસ ઉકળી ગયું છે, તો તેમાં તૈયાર કરેલા પાસ્તાને ઉમેરી દેશું અને ચમચાથી હળવા હાથે આપણે તેને હલાવી લેશું. પાસ્તા એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દેવાના. આ પાસ્તાને ચડતા 8થી 10 મિનિટ જેવો સમય લાગશે. પાસ્તા ચડી જશે એટલે તેનો કલર એકદમ સરસ ચેન્જ થઈ જશે અને હાથેથી દબાવી અને આપણે પાસ્તાને ચેક કરી લેવાના. તો તમે જોઈ શકશો, પાસ્તાનો કલર એકદમ ચેન્જ થઈ અને પાસ્તા સોફ્ટ થઈ ગયા છે. હવે તેને ગેસ પરથી નીચે ઉતારી અને કોઈ કાણાવાળા વાસણમાં કાઢી લેશું. હવે પાસ્તા ઓસાવેલા છે તેનું આ પાણી આપણે બિલકુલ ફેંકવાનું નથી, તેને આપણે એક વાટકામાં કાઢી લેશું. તેનો ઉપયોગ આપણે સોસ બનાવવામાં કરવાનો છે. તેમાં ખૂબ જ સ્ટાર્ચ રહેલો હોય છે. અને ત્યાર પછી તરત જ ગરમ ગરમ પાસ્તા ઉપર આપણે થોડું ઠંડુ પાણી રેડી દેવાનું, જેથી કરી અને પાસ્તાની કુકિંગ પ્રોસેસ છે તે અટકી જશે. આ રીતે ઠંડા પાણીથી પાસ્તાને ધોઈ લેવાના છે અને હવે તેને પાણી નીતળવા થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. હવે એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં ચપટી એવું જીરું ઉમેરીશું. જીરાને તેલમાં સાંતળી લેશું. ત્યાર પછી એકદમ ઝીણા ચોપ કરેલા મરચાં અને થોડું આદું ઉમેરી દેશું. આદુ મરચાંને તેલમાં એકદમ સરસ સંતળાવા દેશું. એકાદ મિનિટ સુધી અહીં મરચાં અને આદુને આપણે સાંતળી લેશું. હવે મરચાં એકદમ સરસ સંતળાઈ ગયા છે, તો એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેશું. ડુંગળીને પણ મેં ચોપરમાં એકદમ સરસ ઝીણી ચોપ કરી લીધી છે. ડુંગળી પણ થોડી ચડી જાય ત્યાં સુધી તેને થવા દેશું. ત્યાર પછી 2 ચમચી જેટલા લીલા વટાણા ઉમેરીશું. તેને પણ એકાદ મિનિટ સુધી તેલમાં સાંતળી લેશું. બધું એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી તેને થવા દેશું. હવે એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દેશું અને ચમચાથી મિક્સ કરી લેશું.
ત્યાર પછી આપણે તેમાં થોડું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું અહીં આપણે સાચવીને ઉમેરવાનું છે. પાસ્તાને કૂક કરતી સમયે આપણે તેમાં મીઠું ઉમેરેલું છે, તો અત્યારે માત્ર આટલા શાકભાજીના માપનું જ આપણે મીઠું ઉમેરવાનું છે. ટમેટાં થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. અહીં તમારા બાળકોને જે પણ શાકભાજી પસંદ હોય તે તમે બધા ઉમેરી શકો છો. ગાજરનો પણ ઉપયોગ કરી શકાય છે, શિમલા મરચાં પણ લઈ શકાય છે. હવે ચપટી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અને એક નાની ચમચી તમે મેગી મસાલો પણ ઉમેરી શકો છો, ચાટ મસાલો પણ ઉમેરી શકો છો, કિચન કિંગ મસાલા પણ ઉમેરી શકાય છે. અહીં તમને જે પણ પસંદ હોય એ મસાલાનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી હવે જે આપણે ઓસાવેલું પાણી હતું તેને ઉમેરી દઈશું અને ચમચાથી તેને મિક્સ કરી દઈશું. આ સમયે મને લાલ મરચું પાવડર ઓછું લાગે છે, તો ચપટી જેવું હું ફરી પાછું મરચું પાવડર ઉમેરીશું. તમારા બાળકોને જે મુજબ તીખાશ પસંદ હોય એ રીતે તમે ચટણીને ઉમેરી શકો છો. ફરી પાછું એ જ થોડું પાણી ઉમેરી દેશું અને હવે પાણી એકદમ સરસ ઉકળી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. આ રીતે એક ઉભરો આવી જાય ત્યાર પછી હવે આપણે બાફીને રાખેલા પાસ્તા તેમાં ઉમેરી દેવાના છે. ચમચાથી તેને મિક્સ કરી દેશું. હવે આપણો બધો સોસ એકદમ સરસ પાસ્તા સાથે ચડી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. આ રીતે એક વખત ચમચો ફેરવી અને તેની ઉપર ઢાંકણ ઢાંકી દેશું અને એકદમ ધીમા તાપ ઉપર 2થી 3 મિનિટ સુધી થવા દેશું. 2-3 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લેશું. તો હવે આપણો સોસ છે તે એકદમ સરસ પાસ્તાની સાથે મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકશો, પાસ્તા એકદમ સરસ એકરસ થઈ ગયા છે. તો હવે આપણે તેને આ સમયે ગેસ પરથી નીચે ઉતારી લેશું અને ગરમા ગરમ પાસ્તાને સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી પૂરી જોયા પછી તમને જરા પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બન્યા છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા પાસ્તા. આ પાસ્તા બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવે એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમને આજની આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.